વિધવા તરીકેની ખોટી ઓળખ આપી સાસરી પક્ષ વિરુદ્ધમાં પોતાની તરફેણમાં કેસનો ચુકાદો આપતા ડબલ રૂપિયા આપ આપવાના બહાને ફરિયાદી સાથે રૂપિયા પંચોતેર પોઈન્ટ સાઠ લાખની છેતરપીંડીના કેસમાં સંડોવાયેલ અને છેલ્લા અગિયાર માસથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓ સીધી દોરવણી હેઠળ police sub inspector N B Chauhan નાઓની ટીમના માણસો નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા અંગે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ હતા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે બીનાબેન વાઇફ ઓફ દીપકભાઈ રતનલાલ સોની, રહેઠાણ જીલન એપાર્ટમેન્ટ, તરસાલી, વડોદરા, હાલ રહેઠાણ ગોકુલેશ સોસાયટી, રતનપુર, ખટંબા, વડોદરા નાઓને કપુરાઈ ચાર રસ્તા, નેશનલ હાઈવે આઠ ખાતેથી શોધી કાઢી સદર બહેનની પૂછપરછ તેમજ સદર બહેનની ખાતરી તપાસ દરમિયાન અગિયાર માસ પહેલા વારસિયા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપી બેન હોવાની ફરિયાદ જણાઈ આવતા સદર આરોપી બેનને હસ્તગત કરી આગળની વધુ તપાસ તજવીજ માટે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ નાસતા ફરતા રહેલ બીનાબેન દીપકભાઈ સોની સામે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની વિગત જોતા તારીખ પહેલી જુલાઈ બે હજાર બાવીસથી તારીખ ચોવીસમી એપ્રિલ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન પકડાયેલ આરોપી બેન પોતાના પતિ હયાત હોવા છતાં વિધવા છે તેવી ખોટી ઓળખ આપી સાસરી પક્ષ સાથે કોર્ટમાં કેસ ચાલતો હોય કેસનો ચુકાદો પોતાના તરફેણમાં આવ્યા બાદ ફરિયાદી આપેલ રૂપિયા ડબલ કરી પરત આપવાનું કહીને વિધવાનું સર્ટિફિકેટ કોર્ટમાં રજૂ કરવા અને કોર્ટમાં જમા દાગીના માટે ઇન્કમ ટેક્સમાં નાણાં ભરવાના અલગ અલગ બહાને ફરિયાદી પાસેથી રૂપિયા પંચોતેર લાખ સાઠ હજારની રકમ સાગરીતો સાથે મેળા પીપળામાં પૂર્વ આયોજિત કાવતરું રચી એકબીજાની મદદગારી કરી ફરિયાદી પાસેથી નાણાં પડાવી લઈ ફરિયાદીને નાણાં પરત નહીં આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ હોવાનું અને આ ગુનાના કામે છેલ્લા અગિયાર માસથી ગુનાના કામે નાસતા ફરતા આરોપી બેનને હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપી બેનનું નામ અને સરનામું બીનાબેન વાઇફ ઓફ દીપકભાઈ રતનલાલ સોની, રહેઠાણ જીલન એપાર્ટમેન્ટ, તરસાલી, વડોદરા, રહેઠાણ ગોકુલેશ સોસાયટી, રતનપુર, ખટંબા, વડોદરા શહેર.